જય માતાજી. આ વિડીયોમાં આપણે મા ચંદ્રઘંટાની ઉપાસનાનો મહિમા, વિધિ તથા તેની કથા સાંભળીશું.
પિંડજે પ્રવ આરૂઢા ચંડકોપા અસ્ત્રકે યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા.
નવરાત્રિ ઉપાસનાનો આજે ત્રીજો દિવસ એટલે મા દુર્ગાનું ત્રીજું સ્વરૂપ મા ચંદ્રઘંટાની ઉપાસના પૂજનનો મહિમા છે. મા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિ ઉપાસનાના ત્રીજા દિવસે એમના જ સ્વરૂપનું પૂજન, અર્ચન અને આરાધના કરવામાં આવે છે. તેમનું આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેમને અહંકાર નષ્ટ કરનારી, શાંતિ, વૈભવ અને સૌમ્યતા વધારનારી કહેવામાં આવ્યા છે. તેમના મસ્તિષ્કમાં ઘંટ આકારનો અર્ધચંદ્ર છે. એ જ કારણે તેમને ચંદ્રઘંટા દેવી કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ સ્વર્ણ જેવો ચમકદાર છે. તેમને દસ ભુજાઓ છે. તેમના દસે ભુજાઓમાં ખડગ, બાણ, ગદા, તલવાર, સુદર્શન ચક્ર આદિ શસ્ત્રો શોભાયમાન છે. જેઓ રાની બિલાડા કે વાઘ ઉપર સવારી કરે છે. તેમની મુદ્રા યુદ્ધ માટે ઉદ્ધત રહેનારી હોય છે. તેમના ઘંટ જેવા ભયાનક ચંડધ્વનિથી અત્યાચારી દાનવ, દૈત્ય, રાક્ષસ સદાય પ્રકંપિત રહે છે. માની આ શક્તિ હંમેશા અસુરોના વિનાશ માટે રચાયેલી છે. માનું પ્રતિપાદન દુર્ગા સપ્તશતીના બીજા અને ત્રીજા અધ્યાયમાં જોવા મળે છે. મહાવિનાશક મહિષાસુર અને તેની સેનાનો વધ કરવા માટે દેવગણની પ્રાર્થનાથી આદ્યશક્તિ મા જગદંબા અવતર્યા હતા અને મહિષાસુરનો વધ કરીને દેવતાઓને ભયમુક્ત કર્યા હતા. મા ચંદ્રઘંટાનું અતિ પ્રાચીન મંદિર અલ્હાબાદમાં આવેલું છે. નવરાત્રિની દુર્ગા ઉપાસનામાં ત્રીજા દિવસની પૂજામાં મા ચંદ્રઘંટાનું મહત્વ અધિક છે. આ દિવસે ઉપાસકનું મન મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી તેને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારના દિવ્ય ધ્વનિઓ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવા માટે હોય છે. માની કૃપાથી તેમનો ઉપાસક હંમેશા વાઘ અને સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય રહે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી ઉપાસકના સમસ્ત પાપ અને વિઘ્નો ટળી જાય છે. તેમની મુદ્રા સદૈવ યુદ્ધ માટે અભિમુખ રહે છે. તેથી ભક્તોના કષ્ટનું નિવારણ તેઓ અત્યંત શીઘ્રતાથી કરી દે છે. તેમના ઘંટનો ધ્વનિ સદાય પોતાના ભક્તોની પ્રેત બાધા વગેરેમાં રક્ષા કરે છે. તેમનું ધ્યાન કરતાં જ શરણાગતિની રક્ષા માટે આ ઘંટનો ધ્વનિ નિનાદિત થઈ ઉઠે છે.
મા ચંદ્રઘંટાની પૂજા કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ અને મનને શાંતિ મળે છે. આ દિવસે ગ્રે કલરના કપડાં પહેરી અને પૂજા કરવાનું મહત્ત્વ છે. માને તેમનો પસંદીદા ભોગ ધરાવી અને તેમની કૃપા દ્રષ્ટિ મેળવી શકાય છે. માના ચરણમાં કમળનું ફૂલ ચડાવવાથી મા ખૂબ જ પ્રસન્ન થાય છે તથા મનોકામના પૂર્ણ કરે છે. દુષ્ટોના દમન અને વિનાશ માટે સદાય તત્પર છતાંય તેમનું સ્વરૂપ દર્શક અને આરાધક માટે અત્યંત સૌમ્ય અને શાંતિથી પરિપૂર્ણ રહે છે. એમની આરાધનાથી પ્રાપ્ત થનારો એક બહુ મોટો સદ્ગુણ એ છે કે સાધકમાં વીરતા, નિર્ભયતાની સાથે સૌમ્યતા અને વિનમ્રતાનોય વિકાસ થાય છે. તેના મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ અને ગુણની વૃદ્ધિ થાય છે. સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે. મા ચંદ્રઘંટાના ભક્ત અને ઉપાસક જ્યાં પણ જાય છે ત્યાં લોકો તેમને જોઈને શાંતિ અને સુખનો અનુભવ કરે છે. આ સાધકના શરીરમાંથી દિવ્ય પ્રકાશયુક્ત પરમાણુઓનું વિકરણ થતું રહે છે. આ દિવ્ય ક્રિયા સાધારણ ચક્ષુઓથી દેખાતી નથી, પરંતુ સાધક અને તેના સંપર્કમાં આવનારા લોકો આનો અનુભવ કરતા રહે છે. આ મન, કર્મ અને વચનથી મા ચંદ્રઘંટાને શરણાગત થઈને ઉપાસના આરાધના કરીએ તો ચોક્કસ સાંસારિક દુઃખોમાંથી મુક્તિ મળે છે. આવા પરમ કૃપાળુ મા ચંદ્રઘંટાના ચરણોમાં હું વારંવાર વંદન કરું છું. આમ નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે તો તેમની કૃપાથી જીવનમાં યશકીર્તિની પ્રાપ્તિ થાય છે. બોલો મા ચંદ્રઘંટાની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ચંદ્રઘંટામાં, જય માનવ દુર્ગા.